લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે, લાવો લાવો કાગળને છાંટો છાંટડા રે, એમાં લખો મારા રામાપીરના નામ, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. એમાં લખો મારા રામાપીરના નામ, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. એમાં લખો મારા અલખ ધણીના નામ, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. પેલા જુગમાં સોનાના પાટ માંડ્યા રે, પેલા જુગમાં સોનાના પાટ માંડ્યા રે, પાટે સોનાના ગણેશ બેસાડ્યા રે, પાઠે સોનાના ગણેશ બેસાડ્યા રે, પાઠે આવે મારા રણુજાના રાય, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે, લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે, એમાં લખો મારા રામાપીરના નામ, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. બીજા જુગમાં ચાંદીના પાટ માંડ્યા રે, બીજા જુગમાં ચાંદીના પાટ મારે, પાઠે ચાંદીના ગણેશ બેસાડ્યા રે, પાઠે ચાંદીના ગણેશ બેસાડ્યા રે, પાઠે આવે મારા અજમલ રાયના બાળ, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. પાઠે આવે મારા અજમલ રાયના બાળ, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. લાવો લાવો કાગળને છાંટો છાંટડા રે, એમાં લખો મારા રામાપીરના નામ, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. ત્રીજા જુગમાં રૂપાના પાઠ માંડ્યા રે, ત્રીજા જુગમાં રૂપાના પાઠ માંડ્યા રે, પાઠે રૂપાના ગણેશ બેસાડ્યા રે, પાઠે આવે મારા વીરમદેના વીર, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે.
પાઠે આવે મારા હરજીના ભગવાન, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. લાવો લાવો કાગળને છાંટો છાંટણા રે, એમાં લખો મારા રામાપીરના નામ, મારે ભક્તિ છે રામાપીરની રે.
કરવી
ચોથા જુગમાં માટીના પાટ માંડ્યા રે, પાઠે માટીના ગણેશ બેસાડ્યા રે, પાઠે આવે મારા સગુણાના વીર, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. પાઠે આવે મારા ડાલીના ભગવાન, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. પાઠે આવે મારા ડાલીના ભગવાન, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. લાવો લાવો કાગળને છાંટો છાંટડા રે, એમાં લખો મારા રામાપીરના નામ, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. એમાં લખો મારા રામાપીરના નામ, મારે ભક્તિ કરવી છે રામાપીરની રે. બોલો રામાપીરની જય. સૌને જય શ્રી કૃષ્ણ.